એટલે તને દેખાતું નથી એલા?
અરે ભાઈ, હું તો સીધો જ આવું છું, તમે રોંગમાં આવો હોય ઈ તમારે જોવાનું હોય.
તું મને ઓળખે છું કોણ છું ઈ?
ભાઈ, પેલા સભ્યતામાં વાત કરો. હું તમને તમે તમે કહું, બાકી તમે ગમે ઈ હોય.
હા ભાઈ, તું જેલમાંથી ક્યારે છૂટ્યો? તારી ઉપર તો ત્રણસો આઠ થઈ હતી ને, અને તે ઓલા લોકોને માર્યા તે હજી દવાખાનામાં પડ્યા, ઊભા નથી થઈ શકતા.
ભાઈ, એ ક્યાંથી ઉભા થાય? મેં એને લોખંડના પાઇપેથી માર્યા હતા એવા ઈ બધાયને. ઈ તો ભાઈ પેલા ત્રણસો હાથ કરીને હું જેલમાં ગયો તો, હજી હું છૂટો છું. મને લાગે મારી ઉપર પાછી ત્રણસો બે થવાની છે.
અરે ભાઈ, કરી જ નાખો નહીં, મારો તને ફૂલ સપોર્ટ હે, ભલે આપણે બેને જેલમાં જવું પડે.
એક તો તું હજી આ જેલમાંથી છૂટીને આવ્યો હો, હો હાવ હુક લકડી જેવો, બે ઝાપટ ખાવાની તારામાં તેવડ નથી. બે દંડા તું ખમી નહીં એક, એટલે જામીન ઉપર તને છોડ્યો હે, ક્યાંક મારે તને પાછો જેલમાં ન મોકલવો પડે.
હા ભાઈ, પાછું જેલમાં જવું પડે એટલે તું હો કોણ?
ગુજરાત પોલીસ.